હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ, વિષય ગણિત, CHAPTER નંબર છ, ત્રિકોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર બાર છે. આજે આપણે માત્ર એક જ ઉદાહરણ ગણીશું, પણ મોસ્ટ આઈએમપી ઉદાહરણ છે, એટલે કે ઉદાહરણ નંબર સાત, જે તમારું મોસ્ટ આઈએમપી ઉદાહરણ છે. પૂછાના ચાન્સ વધારે છે, ઘણીવાર પૂછાઈ ગયું છે, એટલે તમારે આ ઉદાહરણ ખાસ કરવાનું છે. બે પ્રમેય અને આ ઉદાહરણ તમારે શરૂઆતમાં કરવાના છે જ્યારે પણ તમે CHAPTER કરો ત્યારે. બીજું, તમારે સાબિતીના પ્રશ્નો છોડવા તો છોડી શકો છો, પણ આ તમારે ખાસ કરવાનું છે. તો ચલો આપણે ઉદાહરણની રકમ વાંચીએ અને એની ગણતરી કરીએ. આગલા લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર આઠ ગણીશું. તો ઉદાહરણ સાતમાં આપણને શું આપેલું છે રકમમાં કે નેવું સેન્ટીમીટર ઊંચાઈવાળી એક છોકરી વીજળીના ધાંભલાના તળિયેથી એક પોઈન્ટ બે મીટર પ્રતિ સેકન્ડના ઝડપથી દૂર જઈ રહી છે. જો વીજળીનો ગોળો જમીનના સમતલથી ત્રણ પોઈન્ટ છ મીટર ઊંચે હોય તો ચાર સેકન્ડ પછી તેના પડછાયાની લંબાઈ શોધો. એટલે કોના પડછાયાની? એટલે કે ચાર સેકન્ડ પછી આપણે છોકરીના પડછાયાની લંબાઈ શોધવાની જ છે. બુકમાં તમને આકૃતિ આપી જ છે, જ્યાં એ બી છે એ વીજળીનો થાંભલો છે, જ્યાં સીડી છે એ છોકરી છે, પણ ક્યારે? ચાર સેકન્ડ પછી અહીંયા પહોંચી છે. એટલે કે એનો પડછાયો એટલે કે આપણે ડીઈ શોધવાનું છે. સમજણ પડી ગઈ? તો જો આપણે ધાબળાની લંબાઈ કેટલી આપેલી છે? ત્રણ પોઈન્ટ છ સેન્ટીમીટર, એટલે કે સોરી ત્રણ પોઈન્ટ છ મીટર. તો આપણે એ બીની લંબાઈ ત્રણ પોઈન્ટ છ મીટર છે. પછી આપણે શું આપેલું છે કે છોકરીની લંબાઈ કેટલી છે? નેવું સેન્ટીમીટર. તો એને આપણે મીટરમાં ફેરવીએ તો પોઈન્ટ નવ મીટર થશે, કેમ કે નેવું ભાગ્યા સો. હવે આપણે કે એને ચાર સેકન્ડમાં કેટલું અંતર કાપ્યું છે બીડી, એ આપણે શોધી લઈએ. તો પહેલાં તો આપણે સિમ્પલી ચલો ગણતરી કરીએ અને પછી આપણે શોધી અને લખી દઈએ. ચલો આપણે લખીએ કે અહીંયા આપણે શું લખીશું પહેલાં તો કે અહીં જો આપણે લખી દઈએ કે અહીં એ બી વીજળીનો ધાંભલો છે અને સીડી એ શું છે? છોકરી છે. એટલે કે સમજણ પડે કે આપણે કઈ કોઈ માપ લીધું છે અને કેમ લીધું છે. આગળ આપણે છોકરીની જે ઊંચાઈ છે એને આપણે મીટરમાં ફેરવીશું, એટલે કે છોકરીની ઊંચાઈ તો કે આપણને કેટલી આપેલી છે અહીંયા? નેવું સેમી. એટલે કે છોકરીની ઊંચાઈ સીડી બરાબર નેવું સેન્ટીમીટર, સીડી બરાબર નેવું સેન્ટીમીટર એટલે કે સેમી, એને મીટરમાં ફેરવીશું તો નેવું ભાગ્યા સો, તો ઝીરો ઝીરો ઉડી ગયા, નવ ભાગ્યા દસ તો ઝીરો પોઈન્ટ નવ થશે, એટલે કે ઝીરો પોઈન્ટ નવ મીટર. સમજણ પડી ગઈ? હવે જો આપણને શું આપેલું છે કે ચાર સેકન્ડ પછી આપણે તેના પડછાયાની લંબાઈ શોધવાની છે. તો ચાર સેકન્ડ પછી છોકરી અહીંયા બી અંતરે હતી, બીથી અને ડી અંતર કાપ્યું છે અને ચાર સેકન્ડમાં કેટલું અંતર કાપ્યું, એટલે કે આપણે બીડીનું માપ શોધવાનું છે. તો ચાલો આપણે શોધી લઈએ અહીંયા કે છોકરીએ કાપેલું અંતર. તો ચાલો આપણે શોધી લઈએ છોકરીએ કાપેલું અંતર એટલે કે ચાર સેકન્ડમાં કાપેલું અંતર, કાપેલું અંતર બીડી બરાબર શું થશે? એટલે કે અંતર બરાબર શું થશે? ઝડપ ગુણ્યા સમય. આ તમારી ફિઝિક્સમાં આવશે, ધોરણ અગિયાર બારમાં, અગિયારમાં આવશે અને તમારે અત્યારે પણ આવતું જ હશે, ઝડપ ગુણ્યા સમય. આ સૂત્ર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. ઝડપ આપણને કેટલી આપેલી છે? જુઓ, એક પોઈન્ટ બે મીટર પ્રતિ સેકન્ડ આપણને ઝડપ આપેલી છે અને સમય આપણને ચાર સેકન્ડ આપેલો છે. તો ચલો બંનેનો આપણે ગુણાકાર કરીએ. ઝડપ બરાબર એક પોઈન્ટ બે મીટર પ્રતિ સેકન્ડ અને સમય આપણને કેટલો આપેલો છે? ચાર સેકન્ડ. તો સેકન્ડ સેકન્ડ ઉડી ગયું. એક પોઈન્ટ બે ગુણ્યા ચાર એટલે આપણે ડાયરેક્ટ પોઈન્ટ નીકળી દેવાનો છે. પહેલાં તો બાર ચોક અડતાલીસ અને અડતાલીસની વચ્ચે આપણે પોઈન્ટ મૂકવાનો છે, એટલે કે ચાર પોઈન્ટ આઠ મીટર. આ આપણને મળ્યું એને ચાર મીટરમાં કાપેલું, એટલે કે ચાર સેકન્ડમાં કાપેલું અંતર. આ આપણને મળ્યું બીડીનું માપ મળ્યું. સમજણ પડી ગઈ? તો આ આપણને મળ્યું ચાર પોઈન્ટ આઠ મીટર. સમજણ પડી ગઈ? આ આપણને નવ મીટર મળ્યું હતું. આપણે ડીઈ શોધવાનું છે. હવે આપણે ડીઈનું માપ કેવી રીતે શોધીશું? તો પહેલાં તો અહીંયા જુઓ, આપણને જો આપણે બે સમરૂપ ત્રિકોણ લઈશું. કયા કયા ત્રિકોણ? તો કે જુઓ, આપણે સમરૂપ ત્રિકોણ કયા લઈશું? તો કે જુઓ, આજે આપણું ત્રિકોણ છે ત્રિકોણ સી ડી ઈ એક લઈશું. આપણે પેલા રફ વર્કને રિમૂવ કરીએ. ચલો આપણે રફ વર્કને અહીંયા રિમૂવ કરવાનો પ્રયત્ન કરીએ. જો આપણે અહીંયા હવે જો આપણા જોડે અહીંયા બે ત્રિકોણ છે. કયા કયા? તો કે એક ત્રિકોણ છે આપણા જોડે ત્રિકોણ સી ડી અને ઈ, આ નાનો ત્રિકોણ, અને એક મોટો ત્રિકોણ છે ત્રિકોણ એ બી અને ઈ. જો ત્રિકોણ એ બી ઈની અંદર જ ત્રિકોણ સી ડી આવે છે, એટલે સમરૂપ ત્રિકોણ છે. છતાં પણ તમને ખબર ના પડે તો જો આપણે સાબિત કરીશું ખોખો શરતના આધારે. પહેલાં તો જુઓ, બંનેમાં એક કોમન ખૂણો છે. કયો કોમન ખૂણો છે? એટલે સામાન્ય ખૂણો જે ઈ છે, જેને આપણે એક જ ખૂણો કહીએ છીએ. કે ઈ જો આપણે અહીંયા એ બી ઈ દોરીએ, એ બી ઈ, તો અહીંયા એ બી અને ઈ આવું ત્રિકોણ બનશે. પછી એક નાનું ત્રિકોણ છે એની અંદર જ જે આપણું સી ડી ઈ છે, એટલે અહીંયા બંનેમાં ઈ છે એ તો એક જ ખૂણો છે, એટલે એ સરખો થશે. પછી અહીંયા જો જે આ થાંભલો છે વીજળીનો થાંભલો, એ પણ નેવુંના ખૂણે છે, કેમ કે શિરોલંબ સ્થિતિમાં હશે, અને છોકરી પણ નેવુંના ખૂણે ઊભી હશે. એટલે કે જો જે એ બી ઈનું માપ છે અહીંયા પણ નેવુંનો ખૂણો હશે અને અહીંયા પણ નેવુંનો ખૂણો, એ પણ બંને સમાન છે, એટલે કે બે ખૂણા સમાન છે. એટલે કઈ શરત થઈ? ખુખું શરત થઈ. ખુખું શરતના આધારે આપણે કહી શકીએ કે બંને ત્રિકોણ સમરૂપ ત્રિકોણ છે. અને હવે આપણે સમપ્રમાણતાના આધારે આપણને ડીઈનું માપ મળી જશે. તો ચલો આપણે શોધી લઈએ. હવે આપણે કહીએ આગળ આપણે લખી દઈએ જે આપણું લખવાનું છે એ. ચલો સિમ્પલી આપણે લખી દઈએ. અહીંયા હું તમને લખીને સમજાવું છું કે જો કયો ત્રિકોણ હતો? ત્રિકોણ સી ડી ઈ અને ત્રિકોણ એ બી ઈમાં શું બન્યું હતું? કયા કયા ખૂણા સમાન હતા? ખૂણો ઈ બંનેમાં બંનેમાં ખૂણો ઈ સમાન જ છે, કેમ ખૂણો એક જ છે. તો આપણે લખી શકીએ ખૂણો એક જ છે, અહીંયા ઈ ખૂણો છે.
એક જ ખૂણો છે. પછી કયા ખૂણા હતા? ખૂણો જો અહીંયા જે આપણું એ બી ત્રિકોણ હતું એમાં બી ખૂણો નેવુંનો ખૂણો હતો અને સીડી ત્રિકોણમાં ખૂણો ડી નેવુંનો ખૂણો હતો. એટલે ખૂણો બી અને ડીનું માપ સરખું છે, એટલે કે ખૂણો ડી અને ખૂણો બીનું માપ સરખું છે, કેમ કે કાટકોણ ત્રિકોણ છે, કાટખૂણો છે જેને આપણે કહી શકીએ નેવુંનો ખૂણો છે. સમજણ પડી ગઈ? જો બે ખૂણા સમાન છે બંને ત્રિકોણમાં તો ખુખુ શરતના આધારે આપણે કહી શકીએ કે બંને સમરૂપ ત્રિકોણ છે. તો ચલો આપણે લખી દઈએ કે ખુખુ શરતના આધારે બંને સમરૂપ ત્રિકોણ છે કે ત્રિકોણની સમરૂપતાની સમરૂપતાની શરત ખુખુના આધારે કહી શકાય કે કહી શકાય કે કયા ત્રિકોણ છે? ત્રિકોણ સી ડી ઈ સમરૂપ ત્રિકોણ એ બી ઈ. સમજણ પડી ગઈ? બંને સમરૂપ ત્રિકોણ આપણને મળી ગયા છે. તો હવે આપણે સમપ્રમાણતાની શરત લઈશું, પણ સમપ્રમાણતાની કઈ શરત લઈશું? જુઓ, અહીંયા આપણને ડીઈનું માપ શોધવાનું છે, તો આપણે શું લઈશું ખબર છે? સમપ્રમાણતાની શરત અહીંયા જો ડીઈ, જે આ ડીઈ અડધું છે એટલે કે ડીઈનું માપ અહીંયા તો હું તમને સરખાવું છું કે ડીઈ ભાગ્યા જે આખું આ બીઈ છે એ લઈશું અને સીડી ભાગ્યા આખું એ બી લઈશું. હવે કેવી રીતે શરત થઈ તો જો હું તમને બતાવું છું કે મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખવાડ્યું હતું અને હું ફરીથી આકૃતિ દોરીને પણ સમજાવીશ. આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં તમને જો આ રહ્યા આપણા સૂત્રો પાંચ, આ તમારે સમપ્રમાણતાના પાંચ સૂત્રો યાદ રાખવાના છે અને જે મેં આ તમને શરતો શીખવાડી હતી બધી તમારે શરતો યાદ રાખવાની છે આગળ. તો આમાં કયું સૂત્રનો ઉપયોગ થશે? આજે આ લેક્ચર છે આપણું ઉદાહરણ નંબર સાત, એમાં પાંચમા નંબરના સૂત્રનો ઉપયોગ થશે. કેવી રીતે? જુઓ, અહીંયા આ એઈ બાજુ છે એના ભાગાકારમાં આખી એસી બાજુ અને અહીંયા જે બે સમાંતર બાજુ છે ડીઈ ભાગ્યા બીસી થશે. સમજણ પડી ગઈ? હવે હું તમને આકૃતિ દોરીને પણ સમજાવું છું. જે આપણી ઉદાહરણ નંબર સાતની આકૃતિ હતી એને આપણે સીધી કરીને સમજાવી એટલે આવી આકૃતિ બનશે. તો ચલો આપણે સમજીએ. તો આપણે પાંચમા નંબરની શરતનો એટલે કે પાંચમા નંબરના સૂત્રનો ઉપયોગ થશે. તો ચલો અહીંયા આપણે કરીએ. ચલો આપણે અહીંયા આપણે શરતનો ઉપયોગ કરીશું. તો કેવી રીતે કરીશું? અહીંયા જુઓ, હવે અહીંયા જે આપણું છે આકૃતિ, આ જે આકૃતિ આમ છે એને આપણે ઉલટી કરી દઈએ, એટલે કે જે ઉપર લઈ જઈએ એને ઉપર લઈ જઈએ અને એ બીને આપણે નીચે લાવી દઈએ. તો ચલો આપણે આકૃતિ દોરીએ. આકૃતિ ખાલી તમને સમજાવવા માટે પ્રયત્ન કરું છું, કેમ કે થાંભલો, વીજળીનો થાંભલો અને છોકરી જે છે સીધા હતા એ થોડા આડા થઈ જશે, એટલે તમારે ખાલી સમજવા માટે તમારે થાંભલો અને છોકરી ભૂલી જવાનું છે. ખાલી તમારે માપ યાદ રાખવાનું છે, એ બી સી અહીંયા આવું આપેલું છે. તો ચાલો આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. તો કેવી રીતે જુઓ, જે એ બી છે એને આપણે નીચે લાવી દીધું છે પછી શું બનશે? જે આપણું આ ઉપર બેઝ છે આવી રીતે નાઇન્ટી ડિગ્રીએ હતું. સમજણ પડી ગઈ? એને આપણે દોરવાનો પ્રયત્ન કર્યો છે. સમજણ પડી ગઈ? આપણે સરખી રીતે સીધું દોરી દઈએ કે આ સીધું માપ છે અને આ પણ આપણું આવી રીતે સીધું છે. તો ચલો આપણે દોરી દઈએ. આપણે દોરી દીધું છે. હવે વચ્ચે એક બિંદુ છે આપણું, જેને નામ આપી દઈએ આપણે. સરખી રીતે દોરી દીધું, આ પણ દોરાઈ ગયું છે. હવે જો આપણી જે મેઇન આકૃતિ હતી એને આપણે કેવી રીતે કરી છે ખબર છે? આવી રીતે એ બીની નીચે લાવ્યું છે, એટલે કે આમ હતું, આ જે આમ આકૃતિ હતી આપણી એને આપણે ઉલટી કરીને આને ઉપર લઈ ગયા છે. એટલે કેવી રીતે કરી છે આકૃતિને આપણે આમ કરી દીધી છે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે માપ આપી દઈએ કે નીચે જે આપણું છે એ એ બી છે અને ઉપર ઈ છે. ચલો નામ આપી દઈએ આપણે સરખી રીતે કે અહીંયા આપણે તમને સમજણ પડે એના માટે આકૃતિ દોરી છે. થોડું કન્ફ્યુઝ થાવ તો પણ તમારે ધ્યાન રાખવાનું છે, સમજી લેવાનું છે. સમજવા માટે તમારે આકૃતિ દોરવી જરૂરી નથી. આ આકૃતિ તમારે એક્ઝામમાં દોરવાની નથી. આ તો ખાલી તમને સમજાવવા માટે કે પેલી આપણે સમપ્રમાણતાની શરત છે એના માટે બે મિનિટ વધારે લાગશે, પણ તમારે સમજવું જરૂર છે. ગોખવાથી તમને આવડશે નહીં, તમારે દરેક વસ્તુ સમજવી પડશે. તો હવે આપણે જોઈએ કે જો એ ઈની વચ્ચે કયું બિંદુ છે અને બી ઈની વચ્ચે કયું બિંદુ છે. તો આપણે જોઈ લઈએ કે જો જે આપણું એ ઈ હતું, આ એ ઈ છે એની વચ્ચે સી બિંદુ છે અને બીઈની વચ્ચે ડી બિંદુ છે. તો એ ઈની વચ્ચે સી બિંદુ, તો પણ નામ આપી દઈએ, અહીંયા સી બિંદુ છે અને અહીંયા ડી બિંદુ છે. અને આપણા જે બી અને ડી છે એ નાઇન્ટી ડિગ્રી હતા, તો કે નાઇન્ટી ડિગ્રી બની ગયા અને ઈ ખૂણો સમાન છે. તો કુકુ શરતના આધારે બંને ત્રિકોણ સમરૂપ થયા. હવે જો હવે આપણે શું કરીશું, આપણે કયા સમપ્રમાણતાનો ઉપયોગ કરીશું? જો અહીંયા જે આ ડીઈ છે, ડીઈ ભાગ્યા આખું બીઈ કરીશું અને આ સીડી ભાગ્યા એ બી કરીશું. સમજણ પડી ગઈ? જે આપણે આગળ તમને સમજાવ્યું હતું એવી રીતે ફરીથી સમજાવી દીધું. જે આપણે સમપ્રમાણતાના સૂત્રો આપણે જોયા હતા એમાં પાંચમા નંબરનું સૂત્ર છે, એવી રીતે બની ગયું. ચલો આપણે લખી દઈએ. હવે શું લખીશું આપણે? નીચે આગળ ગણતરી લખીએ કે જો હવે આપણે શું છે અહીંયા જો આપણે બીઈનું માપ શું બનશે? અહીંયા આપણે બીડીનું માપ તો ચાર પોઈન્ટ આઠ મીટર છે, તો અહીંયા આપણે ઉપર ડીઈનું માપ એક્સ લઈએ. તો આપણે અહીંયા લખી દઈએ કે ધારો કે ડીઈનું માપ એક્સ છે, ધારો કે ડીઈનું માપ બરાબર, એટલે કે પડછાયો જે આપણે લેવાનો છે, સરખી લખી દઈએ, ધારો કે પડછાયો પડછાયો ડીઈ બરાબર એક્સ મીટર છે. અને જે આપણું બી બીઈ શું બનશે? ચાર પોઈન્ટ આઠ મીટર પ્લસ એક્સ મીટર બનશે. તો ચાલો લખી દઈએ કે બીઈ બરાબર ચાર પોઈન્ટ આઠ પ્લસ એક્સ બનશે. સમજે પડી ગઈ? તો હવે આપણે આગળની ગણતરી કરીએ કે સમરૂપ ત્રિકોણ છે તેથી સમપ્રમાણતાની શરત લાગુ પડશે. તો ચલો આપણે લખી દઈએ કે કયા ત્રિકોણ હતા? ત્રિકોણ આપણું સીડીઈ નાનો ત્રિકોણ અને એક આખો ત્રિકોણ, ત્રિકોણ એ બી ઈ. તો ચલો લખી દઈએ ત્રિકોણ સીડીઈ અને ત્રિકોણ એ બી ઈ સમરૂપ ત્રિકોણ હોવાથી સમરૂપ ત્રિકોણ હોવાથી આપણે સમપ્રમાણના સૂત્રોની આપણે શરત લાગુ કરીશું. તો અહીંયા શું કરીશું આપણે? જો ડીઈ નાની બાજુ એને ભાગ્યા આખું બીઈ, તો લખી દઈએ ડીઈ ભાગ્યા આખું બીઈ બનશે અને એના બરાબર શું બનશે? જે આ સીડી નાની બાજુ છે એને ભાગ્યા આખું એબી, બે સમાંતર બાજુ છે, સીડી ભાગ્યા એબી. તો અહીંયા સીડી ભાગ્યા એબી. હવે જે પણ આપણને માપ આપેલા એ માપ આપણે લખી દઈએ કિંમત. તો કે અહીંયા જો ડીઈ આપણે શું ધાર્યું હતું? X metre. BE આપણે શું છે? ચાર પોઈન્ટ આઠ પ્લસ એક્સ. હવે સીડી અને એબીના માપ શું છે? જો આપણે હું તમને આગળની આકૃતિમાં બતાવું છું. તો કે જુઓ, અહીંયા આપણે સીડીનું માપ કેટલું છે? તો કે પોઈન્ટ નવ મીટર અને એબીનું માપ ત્રણ પોઈન્ટ છ મીટર છે. તો આપણે લખી દઈએ ઉપર કે સીડીનું માપ પોઈન્ટ નવ મીટર બરાબર પોઈન્ટ નવ મીટર, પોઈન્ટ નવ મીટર અને અહીંયા ત્રણ પોઈન્ટ છ મીટર છે. સમજણ પડી ગઈ? તો જુઓ, હવે આપણે પોઈન્ટ પોઈન્ટ નીકાળી દઈએ તો અહીંયા શું બનશે? નવ ભાગ્યા છત્રીસ બનશે. તો નવ ચોક છત્રીસ જ નીચે ચાર આવશે. તો સિમ્પલી આપણે જુઓ, આ ઉડી જશે, ઝીરો પોઈન્ટ નવ મીટર ભાગ્યા ત્રણ પોઈન્ટ છ મીટર, સિમ્પલ નીચે ચાર આવશે ને ઉપર એક આવશે. હવે આ ચારને આપણે આ સાઈડ ગુણાકારમાં લઈ જઈએ અને આ ચાર પોઈન્ટ આઠ ગુણ્યા એક્સને આપણે પેલી સાઈડ લઈ જઈએ એકના ગુણાકારમાં. તો ચલો આપણે ચોકડી ગુણાકાર કરીએ. તો હવે જુઓ, આ ચાર એક્સ ગુણ્યા ચાર કેટલા થશે? ચાર એક્સ થશે. અને અહીંયા શું શું થશે? એક ગુણ્યા ચાર પોઈન્ટ આઠ પ્લસ એક, તો ચાર પોઈન્ટ આઠ પ્લસ એક્સ. હવે એક્સને આપણે આગળ લાવીશું તો શું બનશે? ચાર એક્સ માઇનસ એક્સ બનશે બરાબર ચાર પોઈન્ટ આઠ. તો અહીંયા જો હવે જગ્યા નથી તો આપણે સાઈડમાં ગણતરી કરીએ. તો ચાર એક્સમાંથી એક એક્સ જશે તો શું બચશે અહીંયા? ત્રણ એક્સ બરાબર ચાર પોઈન્ટ આઠ. હવે એક્સને આપણે કરતા બનાવીએ તો એક્સ બરાબર ચાર પોઈન્ટ આઠ ભાગ્યા ત્રણ. તો હવે જો આપણે પોઈન્ટને પહેલાં તો ભૂલી જવાનું તમારે. અડતાલીસ ભાગ્યા ત્રણ કરીશું તો શું મળશે આપણને? અહીંયા એક્સની કિંમત મળશે સોળ. પણ આપણે અહીંયા એક પોઈન્ટ છે તો આપણે પોઈન્ટ મૂકી દઈશું. એક પોઈન્ટ છ મીટર આપણને મળ્યો, એનો છોકરીનો પડછાયો આપણને મળી ગયો સિમ્પલી એક પોઈન્ટ છ મીટર. તો અહીંયા આપણું ઉદાહરણ નંબર સાત સિમ્પલી પૂર્ણ થઈ ગયું. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમારે સમજી અને સાબિત કરવાનું છે. સમજણ પડી ગઈ? પહેલાં તમારે જો જે સેન્ટીમીટર મીટર એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સેન્ટીમીટર મીટરમાં ફેરવવાનું છે અથવા મીટરને તમે સેન્ટીમીટરમાં ફેરવી શકો છો. અને પછી તમારે ગણતરી કરવાની છે. સિમ્પલ આવી રીતે ગણતરી કરશો તમારો જવાબ આવી જશે. કુકુ શરતના આધારે સમરૂપ ત્રિકોણ છે. પછી આપણે સમરૂપતાની શરત લગાવી. અહીંયા જો હવે તમે આવી રીતે એક પોઈન્ટ છ મીટર મળ્યું, એને તમે સેન્ટીમીટરમાં જો લીધું હશે બધું જ, તો તમારે અહીંયા એક એકસો ને સાઠ સેન્ટીમીટર તમને કિંમત મળશે. તમને એક પોઈન્ટ છ મીટર મળે અથવા એકસો ને સાઠ સેન્ટીમીટર મળે, બંને સરખા જવાબ જ છે. સમજણ પડી કે સાચા જવાબ છે. તો તમે હવે સેન્ટીમીટર લઈને ચેક કરી શકો છો, તમે અલગ રીતે તમારું પ્રેક્ટિસ કરી શકો છો. તો બસ આપણો અહીંયા લેક્ચર પૂર્ણ થઈ ગયો. હવે આપણે આગળનું લેક્ચર લઈશું ઉદાહરણ નંબર આઠ, એ પણ સિમ્પલી આપણે સાબિત કરવાનો પ્રયત્ન કરીશું. તો ચલો આપણે મળીએ લેક્ચર નંબર આગળ લેક્ચર તેરમાં.